વિદ્યાર્થીઓ કારકિર્દી ઘડવા વિદેશ અભ્યાસે જવા માટે ઉત્સુક રહેતા હોય છે, પરંતુ ઘણી વખત યોગ્ય માર્ગદર્શન ન મળતા વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસે જવા માટેના પ્રશ્નો મૂંઝવતા હોય છે. ત્યારે વિદેશ અભ્યાસે જવા માટે યોગ્ય માર્ગદર્શન કઈ રીતે મેળવવું, વિદ્યાર્થીઓએ શું ધ્યાનમાં રાખવું, કયા દેશમાં જવું, કઈ યુનિવર્સિટી પસંદ કરવી સહિતના તમામ મૂંઝવતા પ્રશ્નોના ઉત્તર સારથી એજ્યુકેશનના ધવલભાઈ ઠેસિયાએ રાજકોટ મિરરના માધ્યમથી લોકમુખ સુધી પહોંચાડ્યા છે.
હેલો એવરીવન, મારું નામ ધવલ ઠેસિયા, સારથી એજ્યુકેશન, રાજકોટ. છેલ્લા 16 વર્ષથી અમે નિષ્ઠાપૂર્વક કાર્યરત છીએ. ધોરણ 12 અને ગ્રેજ્યુએશન પછી જે વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે જવા માગતા હોય તેવા વિદ્યાર્થીઓને અમે નિષ્ઠાપૂર્વક માર્ગદર્શન આપી રહ્યા છીએ. કેનેડા, યુકે, યુએસએ અને ઓસ્ટ્રેલિયા, આ બધા જ કન્ટ્રીની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવા માટેની આઈએલટીએસ, પીટીઈ, ટોફેલ, જીઆરઈ અને જીમેટ જેવી પરીક્ષાઓની તૈયારી કરાવીએ છીએ. તે ઉપરાંત ધોરણ 12 પછી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માગતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે ગવર્મેન્ટની કઈ કઈ લોન અવેલેબલ છે, કેટલી સ્કોલરશીપ અવેલેબલ છે, તેમજ ધોરણ 12 પછી અને કયું કરિયર અને કયો કોર્સ સિલેક્ટ કરવો જોઈએ તેના માટે અમે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા હોઈએ છીએ. તો હવે આવનારા આ 2024માં અત્યારના તમે સૌ જાણો છો કે ધોરણ 12ની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે, તો આ રાઈટ ટાઈમ છે અને આ પરફેક્ટ ટાઈમ છે કે વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે જો વિદેશ જવું હોય તો આના માટે એક સારા કન્સલ્ટન્ટને અપોઇન્ટ કરી અને તેમના કરિયરને ઉજ્જવળ બનાવી શકે એવી તક અત્યારના ઊભી થઈ છે. મેજોરિટી જે સ્ટુડન્ટ છે એમની પહેલી ડિમાન્ડ એવી હોય છે કે જે કેનેડા છે, તો કેનેડા જેવા દેશની અંદર જવા માટેનો સૌથી વધારે રસ રહેતો હોઈએ છીએ, કારણ કે ખૂબ જ વ્યાજબી કિંમતમાં, ખૂબ જ વ્યાજબી ફીમાં વિદ્યાર્થી પોતાનો અભ્યાસ સારી જગ્યાએ મેળવે છે. તે ઉપરાંત જ આ બધા જ કન્ટ્રીની અંદર આસાનીથી એમ પોતે પીઆર પણ લઈ શકતા હોઈએ છે, જેથી કરીને વિદ્યાર્થીઓનો રસ મેજોરિટી કેનેડા જેવા દેશોની અંદર વધુ પડતો હોય છે. જ્યારે બાળક અમારા પાસે આવે છે માર્ગદર્શન લેવા માટે, ત્યારે અમે બાળકને એનું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ જોતા હોઈએ છીએ. ત્યારબાદ એમની સ્કિલ્સ જે છે એ મેજર કરતા હોઈએ છીએ કે કેવા કોર્સની અંદર એ વધારે સારી રીતે કારકિર્દી મેળવી શકે, આનું એનાલાઇઝ કરતા હોઈએ છીએ. ત્યારબાદ એનું પ્રોફાઇલિંગ કરતા હોઈએ છીએ, સ્કોલરશીપની ઓપોર્ચ્યુનિટીઝ વિશે ગાઈડ કરતા હોઈએ છીએ અને બાળકને સાચું માર્ગદર્શન, સચોટ માર્ગદર્શન અને સારી જગ્યાએ એમને એડમિશન અપાવવાનું મેજોરિટી અમારું માર્ગદર્શન એ દિશામાં રહેતું હોઈએ છે. અને છેલ્લા 2 વર્ષથી અમે એજ્યુકેશન એક્સપો રાજકોટના આંગણે કરી રહ્યા છીએ, બહુ જ સફળતાપૂર્વક કરી રહ્યા છીએ. એ જ રીતે ધોરણ 12 પછી પરીક્ષા પૂર્ણ થયા પછી આ વર્ષે પણ 2024માં બી તારીખ 6 અને 7 એપ્રિલના રોજ 25થી પણ વધુ નામાંકિત યુનિવર્સિટીઓનું રાજકોટમાં આગમન થઈ રહ્યું છે. સાથે સાથે ઇન્ટરનેશનલ યુનિવર્સિટીનું પણ રાજકોટમાં આગમન થઈ રહ્યું છે.
તો આવા ધોરણ 12 પછીના તમામ કરિયર રિલેટેડ માર્ગદર્શન માટે આપ સૌ જરૂરથી આ એજ્યુકેશન એક્સપોની મુલાકાત લેશો, જે વિદ્યાર્થીઓના માર્ગદર્શન માટે તેમજ વિદ્યાર્થીઓના પાથવે માટે ખૂબ જ કારકિર્દ રહેશે. એજ્યુકેશન એક્સપો 2024ના નામે જનકલ્યાણ હોલ, રાજકોટ, 6 અને 7 એપ્રિલના રોજ ભવ્ય આયોજન થઈ રહેલું છે. તો આમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે આપ આવી અને આપણા બાળકના ભવિષ્ય માટે સારામાં સારું ડિસિઝન લઈ શકો એના માટેનું બધું જ આયોજન કરવામાં આવેલ છે.
વિદ્યાર્થીઓને યોગ્ય અને સચોટ માર્ગદર્શન પૂરું પાડવા સારથી એજ્યુકેશનની ટીમ હંમેશા તત્પર રહે છે. વિદ્યાર્થીને બેસ્ટ સ્કોલરશીપ અપાવવાની સાથે સારી યુનિવર્સિટીમાં એડમિશન લેવા સુધીનું માર્ગદર્શન તેમજ યોગ્ય કન્સલ્ટન્ટ પૂરા પાડવામાં આવે છે.